અમરેલી જિલ્લાના બગસરા ખાતે એસઆઈઆરની બે હજાર પચીસ અંતર્ગત કામગીરી શરૂમાં છે, જેના સંદર્ભે આજે બગસરા શહેરની અંદર બગસરા શહેરના તમામ નગરપાલિકાના વોર્ડના સભ્યો, રાજકીય માન્ય પક્ષોના પ્રતિનિધિઓ, માન્ય ધારાસભ્યશ્રી તેમજ અલગ અલગ સંસ્થાઓના આગેવાનોને સાથે રાખી અને એક બેઠક યોજવામાં આવેલ હતી, જેમાં આગામી તારીખ ઓગણત્રીસ અને ત્રીસના રોજ ખાસ ઝુંબેશ સ્વરૂપે અમે જે બીએલઓ મારફત ઘરે ઘરે ફોર્મ્સ ચકાસણીના વિતરણ કરવામાં આવેલ છે, જેમાંથી જે મતદારો એ તરફથી અમને ફોર્મ ભરીને પરત નથી મળેલા તે સંબંધે અમે મતદારોને જાગૃત કરી અને તેમને જે કાંઈ મદદની જરૂર હોય તે મદદ પૂરી પાડવા અને મામલતદાર કચેરી બગસરા ખાતે મામલતદાર કચેરીનો તમામ સ્ટાફ તેમજ પ્રાંત કચેરીનો તમામ સ્ટાફ શનિ રવિમાં આખો દિવસ બેસી અને અમે આ ફોર્મ સ્વીકારવાની કામગીરી કરવામાં આવનાર છે. આ ઉપરાંત લોકોમાં જનજાગૃતતા આવે તે માટે ગ્રામ્ય વિસ્તારમાં પણ તમામ મતદાન મથકોના બીએલઓ શ્રી ઘરે ઘરે જઈ અને આ અંગે કામગીરી કરી રહ્યા છે. આ ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં સરપંચશ્રીઓ, આગેવાનો, વિવિધ મંડળો દ્વારા પણ અમે લોકજાગૃતિ મળે અને વિતરણ કરેલા ફોર્મ વહેલી તકે પરત મળે આવા શુભ ઉદ્દેશ્યથી આગામી દિવસ ઓગણત્રીસ અને ત્રીસના રોજ આ સઘન કામગીરી વિશેષ ભાગ સ્વરૂપે અમે કરવામાં આવનાર છે. આ ઉપરાંત આજે માનનીય ધારાસભ્યશ્રી પણ આ કામગીરીમાં પદાધિકારીઓ અને સંગઠનના સભ્યો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ તરફથી પણ અમને પૂરો સાથ સહકાર તંત્રને મળી રહે તે માટે અથાગ પ્રયત્નો તેઓ તરફથી પણ શરૂમાં છે.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈપણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.